લીલા શાકભાજીનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. કેમ? કારણ કે લીલા શાકભાજીમાં પોષક તત્વો, વિટામિન, મિનરલ આ બધું જ મળેલું હોય છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. અને જ્યારે પણ આપણે બજારમાં શાકભાજી લેવા જઈએ ત્યારે આપણને એવું થાય કે આપણને એકદમ નેચરલી ઓર્ગેનિક રીતે ઉગાવેલા શાકભાજી મળે કે જેમાં કોઈ પણ દવાનો છંટકાવ ના થયેલો હોય, કારણ કે અત્યારે મોસ્ટ ઓફ જે શાકભાજી આવે એમાં દવાનો છંટકાવ થયેલો હોય જ છે. તો મિત્રો, આજે હું એક એવા શાકભાજીની વાત કરવાની છું જેમાં કોઈ પણ જાતનો દવાનો છંટકાવ કરવામાં આવતો નથી, એકદમ નેચરલી ઉગે છે અને આપણા હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. તો કયું એ શાકભાજી છે, એના કયા કયા ફાયદા છે જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે, તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એ શાકભાજી છે સરગવો. નામ સાંભળીને નવાઈ લાગી અને અમુકને જાણતા જ હશે કે સરગવાના બહુ બધા ફાયદા હોય છે, જેમાંથી આપણે તો ખાલી એક મુઠ્ઠીભર ફાયદાને જ જાણીએ છીએ, બાકીના કેટલા બધા ફાયદા છે જે આપણે જાણતા જ નથી. પરંતુ આપણું શાસ્ત્ર આયુર્વેદમાં બધા ફાયદાઓ લખેલા છે, માટે આયુર્વેદ શાસ્ત્રમાં તો સરગવાને અમૃત સમાન ગણવામાં આવે છે, કારણ કે એટલી બધી બીમારીઓમાં, સર્જરીઓમાં પણ આપણે કારીગર નીવડે છે, માટે એને અમૃત કહેવામાં આવે છે. અને જો તમે સરગવાનું કોઈ પણ રીતે સેવન કરો તો એ તમને ફાયદાકારક જ થાય છે. માટે તમે સરગવાનું સૂપ બનાવીને, એનું શાક બનાવીને, એને બાફીને ખાઈ શકો છો, કે એને કઢી કે દાળના વઘારમાં કે સરગવાનો પાવડર બનાવીને પણ એને લઈ શકો છો, જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. નાના હોય કે મોટા, બધા જ એનો ઉપયોગ કરીને પોતાની હેલ્થને ખૂબ સારી રીતે રાખી શકે છે. અને અત્યારની જે લાઈફસ્ટાઈલ છે, આપણું મોડિફિકેશન છે, એના પ્રમાણે આપણે આપણા હેલ્થ ઉપર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી હોય છે. માટે આપણે આપણા ડાયટમાં એવી વસ્તુઓની ચોઈસ કરવી જોઈએ કે જે નેચરલી હોય, ઓર્ગેનિક હોય, જેની કોઈ સાઈડ ઇફેક્ટ ના હોય અને જે આપણા હેલ્થની ઘણી બધી બીમારીઓમાં પણ આપણને કારીગર નીવડે છે. તો સરગવાના કયા કયા ફાયદા છે એના ઉપર વાત કરીએ તો એમાંનો પહેલો ફાયદો છે એ છે હાડકાને મજબૂત બનાવે છે. મોસ્ટલી આપણા હાડકા કેલ્શિયમના બનેલા હોય છે અને સરગવામાં સૌથી વધારે પડતા પ્રમાણમાં કેલ્શિયમ હોય છે. જ્યારે આપણે સરગવો લઈએ ત્યારે આપણે એમાંથી કેલ્શિયમ જે મળે છે, જે આપણા હાડકા એબ્સોર્બ કરે છે, જેનાથી આપણા શરીરનું જે હાડકા હોય એકદમ મજબૂત અને સ્ટ્રોંગ બને છે. અને જો શરીરમાં કેલ્શિયમ બરાબર એબ્સોર્બ થાય તો બાકીના જે બધા મિનરલ છે, જે વિટામિન છે, એ પણ શરીરમાં સરખી રીતે એબ્સોર્બ થાય છે, કે જેના લીધે બીજા કોઈ વિટામિનની કે ઉણપ પણ નથી આવતી અને આપણું શરીર એકદમ હષ્ટપુષ્ટ અને તંદુરસ્ત રહે છે. માટે મિત્રો, આ કેલ્શિયમની કમીને પૂરી કરવી ખૂબ જ જરૂરી છે. જો એના માટે તમે સપ્લિમેન્ટ લેતા હોય કે મલ્ટીવિટામિન લેતા હોય, પણ ક્યારેક એ દવાના લીધે આપણને બીજી કોઈ સાઈડ અસર થવાના હોય છે, કે અમુકને પેટની તકલીફ રહે છે કે અમુકને શ્વાસનળીની તકલીફ, શ્વસનતંત્રના રોગો પણ રહેતા હોય છે. માટે એક ટેબ્લેટની જગ્યાએ તમે એક ઓર્ગેનિક સોર્સને ઇન્ક્લુડ કરો કે જે સરગવો છે, કે જેમાં કેલ્શિયમ ખૂબ સારા પ્રમાણમાં મળી આવે છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. માટે જે લોકોને હાડકાનો દુખાવો છે, સાંધાનો દુખાવો છે, હાડકામાંથી ઊભા થઈને બેસીએ ત્યારે અવાજ આવતો હોય, તો એ બધી વસ્તુમાં જો તમે સરગવાનો ઉપયોગ કરો તો એ તમને ખૂબ જ ફાયદાકારક ગણાય છે. અને એના માટે તમે એનો દાળ શાકમાં વઘાર કરીને કે બાફીને પણ ખાઈ શકો છો, જેમાંથી આપણને બધા ન્યુટ્રિશન મળી રહે, જે આપણા માટે ખૂબ સારા હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજો સરગવાનો મોટો ફાયદો એ છે વજન ઘટાડવા માટે. અત્યારની લાઈફસ્ટાઈલ પ્રમાણે ઓબેસિટીના કેસ દિવસે ને દિવસે વધતા જતા હોય છે કે ઘણા લોકો કેટલી પણ ટ્રાય કરે પણ એનું વજન ઓછું નથી થતું, કારણ કે એ લોકો પ્રોપર ફોકસ નથી કરતા કે કઈ વસ્તુના લીધે એનું વજન વધે છે, જેના લીધે એ લોકો વેટ લોસ પણ નથી કરી શકતા. માટે જો તમે વેટ લોસ કરવા માંગતા હોય તો સરગવાનો પાવડર બનાવીને એનો ઉપયોગ કરો, કારણ કે સરગવામાં સૌથી વધારે પડતા પ્રમાણમાં ફાઈબર હોય ને ફાઈબર છે જે આપણા શરીરમાં જે આપણું મેટાબોલિઝમ રેટ છે, આપણું ડાયજેશન છે એને ઇમ્પ્રૂવ કરે છે, જે શરીરમાં એક્સેસ ફેટ હોય એને દૂર કરવામાં મદદ કરે છે, જેનાથી આપણું વેટ લોસ ઝડપથી થઈ શકે છે. પણ મિત્રો, વેટ લોસ એ એક હોલિસ્ટિક અપ્રોચ હોય છે, માટે ડાયટ, એક્સરસાઇઝ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન બધું જ કરવું જોઈએ કે જેનાથી આપણે આપણો વેટ લોસની જર્નીને જલ્દીથી આગળ વધારી શકીએ અને આપણે આપણો ગોલ અચીવ કરી શકીએ. તો આગળ વધીએ અને ત્રીજો મોટો ફાયદો sargava ખાવાથી મળી રહે છે એ છે જે કોલેસ્ટ્રોલનું રિસ્ક છે એને આપણે ઓછું કરી શકીએ છીએ. અત્યારે કોલેસ્ટ્રોલના કેસ વધતા અને વધતા જાય છે અને જેટલું કોલેસ્ટ્રોલનું રિસ્ક વધે એટલું હાર્ટ ડિઝીઝનું પણ રિસ્ક વધે છે, માટે આ કોલેસ્ટ્રોલને ઓછું કરવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, સરગવામાં અમુક એવી પ્રોપર્ટી છે જે આ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે અને શરીરમાં ગુડ કોલેસ્ટ્રોલ ઉત્પન્ન કરે છે, જેનાથી આપણે જે હૃદય રોગની જે તકલીફો હોય છે, જે ગંભીરતા હોય છે એને પણ આપણે ઓછું કરી શકીએ છીએ. માટે જે લોકોને કોલેસ્ટ્રોલ હોય કે હૃદય રોગની તકલીફ હોય એ લોકોએ પણ સરગવાના પાવડરનો ઉપયોગ કરીને એમનું કોલેસ્ટ્રોલનું લેવલ ઓછું કરવું જોઈએ અને પોતાની લાઈફનું જે રિસ્ક હોય એ પણ આપણે ઓછું કરવું જોઈએ. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથો મોટો ફાયદો sargava ખાવાથી મળી રહે છે એ છે ગુડ ફોર ગટ હેલ્થ. આપણા પેટની ચયાપચયની પ્રક્રિયા માટે સરગવો ખૂબ જ ફાયદાકારક હોય છે, કારણ કે સરગવામાં અમુક એવા ફાઈબર છે જે આપણા પેટમાં જઈને આપણા જે ગટના જે ગુડ બેક્ટેરિયા એને ગ્રો કરે છે, જેનાથી આપણું ચયાપચયની જે પ્રક્રિયા હોય એકદમ મજબૂત થાય છે અને શરીરમાં જે પણ વધારાની ગંદકી હોય છે, જે કચરો હોય છે એને સાફ કરવામાં મદદ કરે છે, જેનાથી આપણા આંતરડા પણ એકદમ ક્લીન અને મજબૂત થાય છે અને જે આંતરડાની મુવમેન્ટ હોય એ પણ રેગ્યુલેટ થાય છે. માટે આપણે ડાયજેશનને લઈને જેને કોઈ પણ તકલીફ હોય એ લોકો એનો સરગવાનો ઉપયોગ જરૂરથી કરો કે જેનાથી એ લોકોને પેટને લઈને જે પણ તકલીફ હોય બધી દૂર થાય. તો આના માટે તમે સરગવાને બાફીને ખાઈ શકો છો કે સરગવાનો પાવડરનો એક ચમચી પાવડરને રોજ સવારે એક ગ્લાસ દૂધમાં કે એક ગ્લાસ ગરમ પાણીમાં પણ લઈ શકો છો, જે આપણા માટે ખૂબ જ સારું હોય છે. અને બની શકે તો તેને નયણા કોઠે લેવાની ટેવ પાડો કે જે આપણા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે પેટની તકલીફને દૂર કરવી ખૂબ જ જરૂરી હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમો મોટો ફાયદો sargava ખાવાથી મળી રહે છે એ છે ગુડ ફોર સ્કિન કેર.
અત્યારે બધાને પોતાની સ્કિન એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ જોતી હોય છે કે સ્કિન ડલ છે, સ્કિન પર ડાઘા છે, પિમ્પલ છે, એ કોઈને પણ નથી ગમતું. માટે કેટલાક લોકો કેટલીક મોંઘી ટ્રીટમેન્ટો કરાવે છે, વસ્તુઓ યુઝ કરે છે, પણ ક્યારેક એની સાઈડ અસરના લીધે સ્કિન વધારે પડતી ખરાબ થતી હોય છે. તો તમે સરગવાનો ઉપયોગ કરીને તમારી સ્કિનને સારી કરી શકો છો. કેમ કે સરગવામાં સૌથી વધારે વિટામિન ઈ હોય છે ને વિટામિન ઈ આપણા સ્કિન માટે ખૂબ જ સારું હોય છે, કારણ કે આપણા સ્કિનના જે કોલેજન સેલ હોય એનું પ્રોડક્શન વધારે છે અને આ કોલેજન સેલ જ આપણા સ્કિનના ગ્લોઈંગ માટે, સ્કિનને એકદમ હેલ્ધી લુક આપવા માટે મહત્વનું હોય છે. માટે તમે સરગવાને બાફીને ખાઓ કે એનું સૂપ બનાવીને પીઓ કે સરગવાનો પાવડર લઈને પણ તમે તમારી સ્કિનને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બનાવી શકો છો. ને જે ડાઘ છે, પિમ્પલ છે, જે કાળા ધબ્બા છે, એના ઉપર તમે સરગવાના પાવડરમાં એકથી બે ચમચી બેસન નાખીને અને થોડુંક દહીં નાખીને એની પેસ્ટ બનાવીને તમે ડાઘા પર અપ્લાય કરશો ને તો તમે ડાઘાને પણ દૂર કરી શકો છો. માટે આ રીતે તમે સરગવાને પીને પણ અને કે બહારથી એની પેસ્ટ લગાવીને પણ તમારી સ્કિનની કેર કરી શકો છો, જેનાથી સ્કિન એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બને. તો નેક્સ્ટ આગળ વધીએ અને લાસ્ટ બટ not list સરગવાનો છઠ્ઠો ફાયદો છે એ છે ગુડ ફોર પ્રેગ્નન્ટ લેડી. જ્યારે પણ કોઈ લેડી પ્રેગ્નન્ટ હોય ત્યારે તેને સૌથી વધારે પડતા પ્રમાણમાં આયર્ન અને કેલ્શિયમની જરૂર હોય છે. એ લોકો ફૂડ લેતા હશે, મલ્ટીવિટામિન લેતા હોય, ટેબ્લેટ લેતા હોય, પણ ક્યારેક એની કમી આવી શકે છે. માટે આ લેડીએ તો સરગવાનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, કારણ કે સરગવામાં રહેલું આયર્ન છે, જે કેલ્શિયમ છે, જે આપણા બેબીને સુધી પહોંચે છે, જેના લીધે બેબી એકદમ મજબૂત અને સ્ટ્રોંગ આવે છે અને જે પણ એનો જે ગ્રોથ હોય એ બરાબર થાય છે. માટે આ લેડીએ તો સરગવાને બાફીને જરૂરથી ખાવો જોઈએ કે જેનાથી એ લોકોને જે પણ બેબી આવે એકદમ હેલ્ધી આવે. અને આમ પણ ડિલિવરી પછીની જે પણ તકલીફો થતી હોય એમાં પણ તમે સરગવાનો ઉપયોગ કરીને એ તકલીફમાં રાહત મેળવી શકો છો. માટે તમે સરગવાનો ઉપયોગ જરૂરથી કરો અને તમારી હેલ્થને એકદમ તંદુરસ્ત રાખો. તો મિત્રો, આ તો થયા સરગવાના અમુક ફાયદા. આની સિવાય પણ sargava ઘણી બધી બીમારીઓમાં આપણને કામગર આવે છે. જેમ કે જેને ગળું બળતું હોય છે, જેને એલર્જીની તકલીફ હોય છે, એ લોકો સરગવાનો ઉપયોગ કરીને એની એલર્જીને ઓછું કરી શકે છે. જે લોકોને સંધિવાનો પ્રોબ્લેમ છે, હાડકાનો પ્રોબ્લેમ છે, આર્થરાઇટિસ છે, એ લોકો પણ સરગવાનો ઉપયોગ કરીને એના દુખાવામાં રાહત મેળવી શકે છે. તો મિત્રો, સરગવાના આટલા બધા ફાયદા છે, માટે સરગવાનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ કે જેનાથી તમે આ બધી બીમારીઓમાંથી રાહત મેળવો. ને આ તકલીફો એવી છે કે જે ડેઇલી લાઈફમાં કોઈકને ને કોઈકને થતી જ હશે, માટે આ તકલીફને દૂર કરીને પોતાને હેલ્ધી સ્ટેજમાં લાવવું ખૂબ જરૂરી છે. કારણ કે જો અત્યારે તમે હેલ્ધી રહેશો તો જ તમે ગ્રોઈંગ કરી શકશો. માટે હેલ્ધી રહો અને એના માટે સારી વસ્તુઓનો ઉપયોગ કરો. તો I hope so તમે આ વીડિયો સમજી ગયા હશો કે સરગવાનો કઈ રીતે ઉપયોગ કરો અને કઈ રીતે તેના બેનિફિટ મેળવવા, જે આપણા માટે ખૂબ જ સારા હોય છે. જો તમને વીડિયો અંગે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. કઈ પ્રશ્ન હોય, કેવી રીતે ઉપયોગ કરવો, તો તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો.
તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેનાથી આ નવા ને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો હવે મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.